જય સોમનાથ. હું veraval સમસ્ત ખારવા સમાજનો પટેલ છું. અમારી વર્ષોની પરંપરાગત અંદાજે અમે જે વડીલોના મોઢે સાંભળીએ કે 450થી 500 વર્ષથી આપણી chorwad zund bhavani માનો મેળો કરીએ છીએ. ને મને ખ્યાલ છે કે અમે ગાડામાં, જે બળદ ગાડામાં જતા લાઇટે નહોતી ત્યારના અમે જઈએ છીએ ને અમારે આ પરંપરાગત મેળો ચાલે છે. અને તેરસના દિવસે આનું મેળાનું ઓપનિંગ થશે. અમારા અખિલ ગુજરાત માછીમાર મહામંડળના અધ્યક્ષ અને ખારવા સમાજના અધ્યક્ષ કિશોરભાઈ કુંવરાના હાથે અને મેળાનું તેરસના દિવસે પ્રારંભ થશે. અને મેળો આ મેળો છે એ ખારવા સમાજની પરંપરાગત ચાલે છે અને આ મેળા 5થી 6 દી ચાલશે. અને આ વર્ષે 2 અમાસ છે તો મને એવું લાગે છે કે 7 દિવસ મેળો ચાલશે આ. ને માતા ભવાનીના સાનિધ્યમાં આખા kharvasamaj ઉલ્લાસથી ને રાસ ગરબાથી આ ઉત્સવ મનાવે છે અને માતાજીની કૃપા અમારા પર રહી છે. સમાજ દ્વારા અહીંયા પાણીની સુવિધા, સફાઈની સુવિધા, લાઇટની સુવિધા, તમામ સુવિધા અહીંયા કરવામાં આવે સમાજ દ્વારા. અને બધાને પ્લાસ્ટિકના ટેન્ટોમાં રહી અને અહીંયા રહે છે બધા છોકરા સહિત, બાલ છોકરા, આખું પરિવાર અહીંયા રસોઈ પણ અહીંયા બનાવે છે. આ વર્ષોની પરંપરા છે ને જાણે જુઓ ને કે માછીમારો 5 દિનનો એન્જોય કરતા હોય ને એવું. મેળાની તૈયારી જ્યારે શ્રાવણ મહિનો બેસે ને ત્યારથી જ અમારી તૈયારી ચાલુ થઈ જાય, કેમ કે ત્યાં ઝાડવા ઉગી ગયા હોય તો એની સફાઈનો ટાઈમ લાગે અમને, પછી લાઇટ કનેક્શન લેવું પડે જીબીમાંથી, અને જેટલી એટલી ફોર્માલિટી હોય પોલીસની ને એ અમે કરીએ છીએ. અને એક મેસેજ ખાસ યુવાનોને હું આપવા માગું છું કે આપણે મેળો આપણો માતા ભવાનીનો છે એટલે એમાં ધામધૂમથી મેળો કરવાનો છે. તો આપની પોતપોતાની જે ગાડીઓ છે, બાઇક હોય, કાર હોય, એના કાગળિયાની ઝેરોક્ષ રાખવાની, આગળ પાછળ નંબર રાખવાના, કાયદો વ્યવસ્થા જાળવવાની આપણી જવાબદારી છે. કેમ કે આપણો જ મેળો છે અને ગાડીઓ ખાસ કરીને ગાડીઓ આરામથી ચલાવવાની છે, જેથી કોઈ એક્સિડન્ટનો બનાવ ન બને. બસ આપણે માતાજીના સાનિધ્યમાં માતાજીને પ્રાર્થના કરવા જઈએ છીએ તો ધામધૂમથી મેળો કરવાનો છે. એટલે બધા ખારવા સમાજના યુવાનો, ભાઈઓ, બહેનો, માતા બધાને વિનંતી છે કે આપણે ગાડીઓના કાગળિયા ગાડીમાં રાખવાના, આગળ પાછળ નંબર રાખવાના અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એની ખાસ ધ્યાન રાખવાનું. આ અમારે પરંપરાગત મેળો માતા ભવાનીનો થાય છે. અને જે ભાદરવાની એકમ આવે, જ્યારે એકમ માતાજીનો પૂજાવો ચડે ત્યારે સમગ્ર ગુજરાતમાંથી અને ખાસ કરીને અમારા વેરાવળમાંથી જેટલા મિત્રો હોય એ લોકો અહીંયા આવે છે, માતાજીના દર્શન કરે છે અને તમામ લોકો માતાજીના દર્શન કરીને ધન્ય થાય છે, અહીંયા પ્રસાદ લે છે. તો મારી ફરી વિનંતી છે મારા મિત્રો બધાને કે તમે આવો, માતાજીના દર્શન કરો અને અમારા મહેમાન બની જાઓ.